આ શું વગાડે જોવો, આ સિંચન ના ગીત વગાડે કાયદેસર સિંચન હો.
ગુલાબી સાડી સિંચન કી આઈ. જો છોકરા આને કહેવાય સિંચન.
સિં કે ઓલો તોતડો સિંચન.
હા
હે આપણા ક્લાસમાં એક સિંચન હે, તું ઓળખસ?
હા ભાઈ ઓળખું જ છું યાર, બાડો સિંચન એ તો.
એ એ અલા
અમે આવું મિત્રો, અમે ક્લાસમાં હી ને જ્યાં ભણી હી ને ત્યાં એક એક છોકરો એવો હે જે સિંચન જેવું જ બોલે, તોતડું જ બોલે, ટૂંકમાં એની ભાષા તોતરી અને બધા ક્લાસમાં.
કરવી ઉભો રે, એમ નથી કરવાનો. એક નહીં બે નો કરતો. હેલો
કોઈ
તું ઓળખસ નહીં સિંચન ને, ઓલો તોતડો સિંચન આપણો.
ચશ્મા વાળો
હા ઈ.
તો કુછ તો ગડબડ હે સાલુન કે
સો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપના આજના વ્લોગમાં. આજે આપણે પ્રોજેક્ટ બનાવવાનો છે. જો આવડો આ આ જો આ આને કાંઈ હે નહીં મગજ આમ એવું લાગે છે.
હાઈગુ.
આ બેઠો બેઠો જો હરગાવે છે, આ હરગાવે છે. હવે એને નથી ખબર આ કેમ કરવું એ. કે આખું હમણાં એક આવી રીતે જો આ બગાડ્યું આખું. કીધું તું જરા જરા હરગાવવાનું, આખું ઉપાડી લીધું. આમાં વહીતું ખાલી આટલું વચ્ચે. એટલે આમ હોય હાવ
ભાઈ કરતા હોય પ્રોજેક્ટ કોને કે શીખવું એને પ્રોજેક્ટ કીએ યાર.
શું હે?
હા એવું હે.
હા જો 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 તું જોઈ ગયો ઓલા વધે નહીં.
હાઈગુ હાઈગુ
આ જો ભાર્ગવ બેઠો હે.
બની ગયું હે ભાઈ આપણું બ્રાન્ડેડ
શું branded?
oldest paper of in the universe.
મિત્રો, આપણે કઈ અહીંયા ભડકા કરવાના નથી બેઠા, પ્રોજેક્ટ કરવાના. તમે આખા વ્લોગમાં છેક સુધી રહેજો એટલે તમને ખબર પડે કેવો પ્રોજેક્ટ મસ્તનો થાય. હા એમ. ઓય ઓય
આજે જો આ હેતભાઈ આવી ગયા હે. ના ને તો જો બસ બેઠા બેઠા હરગાવાનું હે. એટલે જોઈ જવા આમાં કંઈક વાં વધે એવું કરજે. તું ક્યાંક આખું નું હરગાવતો.
હરગી જાય ભાઈ આ બાબા.
હવે આ પ્રોજેક્ટ ચાલુ હે ને, આ ભાર્ગવભાઈ જઈએ.
હાલો ખાતા આવી પછી આવું હમણાં.
આ ઈ કરો, પેલા ખાઈ લ્યો.
ઈ તો કરવું જ પડે ને, પેટ વગર ખાવા વગર તો કઈ છે નહીં.
આ ઈ જ કહું, પેલા ખાઈ લ્યો પછી જોઈ જાય કંઈક.
કંઈક ગોતું પ્રોજેક્ટ નું કંઈક લખવાનું કંઈક મળે તો
શું
કંઈક લીટીયું કંઈક લક્ષી તો ખરી ને ભાઈ, એમને તો થાય નહીં, પ્રોજેક્ટ ગોતવું તો પડે ને ગાઈસ.
આ પ્રોજેક્ટ ની ગોતવાની વાત કરે? આ અત્યારે ભણવામાં કોઈ દી આને નથી મળ્યું કાંઈ. પરીક્ષા હોય ને બીજે દીએ પરીક્ષા હોય ને આગલે દી રાતે ગોતતો હોય કે કઈ ચોપડીમાં વાંચવું ને એમ. શેનું પેપર ઈ જો કે ખબર ન હોય, શેનું હે ઈ કઈ ખબર ન હોય. એટલે આગલે દી વાંચતો ને ગોતતો હોય ક્યાં ગોતવું ને એમ ને એ બધું. અત્યારે ઈ ગોતવા બેઠો.
મુકાઈ મુક બંધ કરા બધી બંધ કર, નહીં મજા આવે, બંધ કરી
શું કરવું હે?
બંધ કર.
હવે આપણે આ પ્રોજેક્ટ ચાલુ જ છે હજી. અને ભાર્ગવભાઈ જમીન આવી ગયો. જમી લીધું?
હવ અરે મજા આવે એવું,
હરખું જમ્યું ને? હા એમ ઘટવું ન જોઈએ હો. પ્રોજેક્ટ તો મોડો થાય ને તો હાલશે, કે જમવાનું ન ઘટવું જોઈએ.
ઘટવાય ન દેવાનું હોય ને.
હા એમ. તારે જમવા જવાનું હે?
હાલે ભાઈ આપણે જમીન ક્યાં જવું હોય યાર.
તો ન જમવા જતો તારે?
હાલશે ભાઈ આપણે.
હા તો વાંધો નહીં. હવે આવી ગયો. હવે પાછું જો આપણે પાછું કરવાનું હોય ચાલુ પ્રોજેક્ટનું ચાલુ જ હતું. જો કે જમવા ગયો ને પછી આ જેની નહોતા ઓલા ખેલ કર્યા.
હવે આપણે કરી પાછું. હાલો, તમને એ દેખાડવાનું જ છે આજે, એટલે જ બ્લોગ બનાવ્યો છે. જવું હોય ને જમવા?
અરે જાવું જોઈએ ને યાર, ભૂખ લાગી છે.
હા, એ જમતો આય, એ કાંઈ નથી. એટલે તું હવે જમતો આય, પછી હવે આપણે પાછા આવશી, તું આવજે એટલે પછી પાછું આ ચાલુ કરવાનું છે.
હમ કરી જ નાખું આજે તો, ભૂકા બોલાવી નાખવા.
જમી લઈ જવા રમતા, કાંઈ આપણે ઉતાવળ નથી હો.
અરે અરે જમી લઉં ભાઈ, બંધ લેને મોજ કરીને જમતા. આ કાતર ની જમતા હમ કાતર ભાંગે.
જમી લઈ જઈએ એમ એને કેવું પડે ને. વળી નક્કી નો અમુક માણસોનું એવું હોય કે આમ ખાય નહીં તો ઓછું હાલે એમ, મગજ ઓછો હાલે, એટલે જમી લઈને હાલશે ને પછી તો હરખો.
કાતર ના ક્યાં આમ કાસ કાતર મફત નથી આવતી, પાંચસો રૂપિયાની કાતર આવી.
હા હાલ છે.
અને ઓમાં ઈ કાતર હે, બીજું કાંઈ નથી. હમ ખાવાની વાત હે ને કાત હો.
કેવું લાગે જોવો જો.
આમાં લીટોરિયા કર્યા હે.
બહુ ભંગાર ભંગાર લાગે.
બોલતા હું હાલતી નથી કીધું નહીં ને તો ગમે.
અય આનું ધ્યાન રાખજે હો હવે તું,
એનું હું ધ્યાન રાખે, ભેગો લેતો જા તું.
કાંઈ વચ્ચે ને આની વાંહે આ બધું એને હોપી દઈ ને તો એમ.
બસ દફતર ભલે લેતો આવ્યો. હા ત્યાં દફતર લઈને આવ્યો બોલાય.
ક્યાં હાલે સ્કૂલે જવું? ઓય હાલો, સ્કૂલે જવું?
હાલો સાંભળસ, અવાજ આવે? હાલો
નથી આવતો જરાક જોરથી. એ આને લઈને જાને હવે ભાઈ, ખાવા ભાઈ આયા માથું ખાઈએ બધાયનું, આને ખાવા લઈને જા. હાલે નીકળે બગાડમાં કઈ લાવ અહીંયા.
હમણાં જાય. જો જો જો,
હાલે બસ
હું કઈ અલગ ઈરાદો હે, સ્કેલ હાથમાં લઈ લીધી હતી.
વિચારું કઈ વિચાર નથી આવતો.
હાલે નીકળ હાલ, ખાવા જા પછી હટવાથી ટાઈમે આવ યાર.
લાગશે વાર આવશે મજા આવો ભાઈ.
હા નીકળ હાલ.
મિત્રો હવે આપણે જમવા તો જઈએ, જેનિલભાઈ જાય ને એટલે આપણે જતા આવી જમતા આવી. અને હવે આ મિત્રભાઈ આવી ગયા.
જમતા આવ્યા ફટાફટ.
આવી ગયો?
હવ દેખાડો.
જમીન આવ્યો ને? જમીન આવ્યો ને?
હા
હા એમ જો આ ભાર્ગવભાઈ જમી લીધું હે. હવે અમે બે જઈએ. એલા તારે ક્યારે જવું જમવા?
હાલો હાલો જાવ જ છું.
તને કોઈ નથી કહેતું જેનિલ, તારે ક્યારે જવું એલા જમવા?
જાઉં કલાક અડધી કલાક પછી.
જમી લઈ જાઓ તમ તારે, આની કઈ ઉતાવળ નથી આપણે.
હા
હાલે હવે આ તારે સંભાળ લેવાનું હો, અમે જઈએ જમવા.
હવે હવે તમે નીકળે.
ઓય એ મૂકી દે, નાનો હો કઈ એ નો થાય ચાલુ મોટા.
બગડી ગઈ છે નવી લેવી જોઈએ.
તો હાલો હવે આપણે જમતા આવી. તો મિત્રો હવે આપણે જમીન આવી ગયા છીએ અને પાછું જો ઉપાડ્યું હે કામ. હવે ઓલો સિંચન બાકી છે એક, ઓલો જેનિલ આપણા ભેગો આવ્યો હતો, હવે સિંચન લગભગ આવવાની તૈયારીમાં છે, એને આપણે સિંચન કહેવાનો થાય આ પ્રોજેક્ટમાં. એટલે આ જો આ જેનિલભાઈ નવા આવી ગયા, બે જેનિલ ભેગા થયા એટલે ઓલાને સિંચન કહી દીધો, સારું ને? એટલે એ આ જેનિલ આવ્યો ને એટલે ઓલાને હવે સિંચન કહેવાનો છે. એટલે હવે આવવાની તૈયારીમાં જ છે લગભગ, ઈ પૂગવો પૂગવું છે, આવે એટલે કાયદેસર આપણે બતાવવાનો કમિંગ સૂન હે, અને આવશે એટલે ઝૂમ કરીને દેખાડવાનું થાય છે.
મારે ટોટલે બેઠો મોર નાચે રે. તો ગાઈસ અમે આવી ગયા ઈ ભાઈ, નાસ્તો કરી લીધો હે, નાઈ લીધું હે, મજા કરી લીધી હે. હવે મજા કરવાની હે, તમે હારે રેજો, હજી મજા કરાવ.
એ અજય ઓલો કપડું લાવે.
આવ જેની તું ક્યારે આવ્યો? હા કપડું
હા આવ્યા ભેગા લ્યો કપડા વાળી.
બાકાજી કે આ ચાલુ થવા દેવાની હે ભાઈ, આ પ્રોજેક્ટમાં રહેતો રહેજે.
આ ઉભા રહ્યો, ઉપર ઉપર ઉભો રે. હજી જો તમને ઝૂમ કરીને બતાવવાનું કીધું તું ને, ઝૂમ કરીને હજી ઝૂમ કરવાનું છે. આ ઝૂમ કરીને આવી ગયો હે, ઝૂમ કરીને બતાવી દીધું.
ફૂલ ઝૂમ કરજો આમ.
હા તો વયો જ, આજે પાછળ ફૂલ ઝૂમ કરી દઉં.
ના ના હવે નથી કરવું ઝૂમ બહુ. લાવ હાલ હવે પ્રોજેક્ટ.
એલા બગડ્યું એલા.
હવે ફાઇનલી આવી આવી જ ગયો હે. એટલે હવે પાછી જો બાકાજીકી ચાલુ કરશે નાના મોટી.
ભૂલે ભૂલે આવ જેનિલ, તું ક્યારે આવ્યો ભાઈ?
હમણાં એક વાર
બે બે જેનિલ ભેગા થઈ ગયા એટલે ભૂકા બોલવાના આવે.
તારું નામ બદલાવવું કઈ?
ના બદલાવો, આપણે જેનિલ જ સારું છે.
શું ભાઈ એની ભાષા તોતડી હોય ને, આની તો સીધી ભાષા.
સિંચન ઈ હાલ છે ભાઈ. તો
આ તો છોકરો હારો હે, આ તો
સીધી ભાષા, સીધો માણો. હા યાર,
સીધો છોકરો હારો માણસ,
છોકરો હે હે.
ભગવાન નહીં મારા જેવો કયા
ભગવાનનો વંદો માણસ.
હા તો એમને આ કા
લાવી હું કરું, લાવ મન તો
સિંચન ના ફાઇનલ સિંચન રાખો ને,
ભાઈ એની ભાષા અલગ હોય,
એ તું બોલ પેન દેવા દે. હાલે તું સ્કેચ પેન નું કર.
એની ભાષા અલગ હોય મોટા.
ઈ તો હાલે પછી બાકા જેકી બોલે
હલાવી મને
તોતડા હોય ખબર, આપણે સિંચન ને જોયેલા હે ને.
આપણે જોયેલા ઘણા છે એમ તો સિંચન તો
લાવ હું કરું હાથે. સ્કેચ પેન તો ના જ પાડતો હતો.
અમે હું મિત્રો અમે ક્લાસમાં હી ને જ્યાં ભણી હી ને ત્યાં એક એક છોકરો એવો હે જે સિંચન જેવું જ બોલે, તોતડું જ બોલે ટૂંકમાં, એની ભાષા તોતડી.
કરવી એ ઉભો રે, એમ નથી કરવાનો.
અને બધા ક્લાસમાં
એક નહીં બે બે.
હાલે આ પાછળ
બે તો ને એક તો ફાઇનલી, અને ક્લાસમાં એને હે ને આ ગ્રુપમાંથી આ
જેલી બાજુ લીટી હોય ને એ બાજુ નો કરતો.
કઈ લીટી?
ભાર્ગવ તું ઓળખસ ને સિંચન ને?
આવી લીટી, આવી લીટી હોય ને હાલી એ બાજુ નો કરતો.
હાલો
હાલો
કોઈ
તું ઓળખસ નહીં સિંચન ને? ઓલો તોતડો સિંચન આપણો.
ચશ્મા વાળો.
હા ઈ હવે આ જો આ લગભગ નથી ઓળખતો.
હા ઈ એક
ઓળખસ તું?
ના ના.
તું નો ઓળખ. જેનિલ તું નથી ઓળખતો ને?
અરે લપ કરવું તો જઈને આવી રહ્યો તો હવે હું ભાઈ તું બોલે છે બગડા જેવી જ નાખી હોય.
હા તું ઓળખસ?
સારી રીતના ઓળખું એને.
હા અમે હું ભાર્ગવ ને મિત્ર તો ત્રણ તો સારી રીતે ઓળખી સિંચન ને, તોતડા સિંચન ને.
અરે આ સાઈડ કે આ સાઈડ, આ સાઈડ જ કે નહીં જો લીટી સાઈડ જ, લીટી આ સાઈડ જ કે.
મિત્રો અહીંયા રવિવાર હે ને તોય આપણે અહીંયા કરી પ્રોજેક્ટ નું, નકર તો રવિવારે તો જો કે આપણા જેવા કોઈ નહીં હોય. સાચું ને જેનિલ? હેત રવિવારે કોઈ ભણવાનું કરે?
અરે સાચું સાચું. દોઢે લીટો કરાય, ભણાય ભણાય જ નહીં, ભણવાનું ભૂલી જવાનું હોય યાર.
રવિવારે આ કરી હવે તો કરવું પડે, જો કે દહમું હે એટલે બધું ધ્યાન દેવું જોઈએ. રવિવારે તો હું ગમે એવી રજામાં ભણવું પડે. એટલે આ પ્રોજેક્ટ આવ્યો ને તો હવે રવિવારે પ્રોજેક્ટ નું કરીએ. આ જેની જો પાછો હલાળા કર્યા. અય શું કરસ
આ જીરી મીણબત્તી નું મીણ આમાં વયું ગયું તો એ જાતું નથી જો ને.
તું? ગમે એ કરી તને બધી છૂટે, પણ કાકડિયા હે ને ફાડતો નહીં તું.
નહીં ફાડું ભાઈ, એક ફાઈટો હોય તો ટેલર હતો એટલે આ પિક્ચર જો આખું તું. આવું જ પાછી.
અલા ભાઈ સૈયારા હવે જૂનું થઈ ગયું, ટેલરની પિક્ચરની વાત મુઈ.
અરે જૂનું હું આવી ગયું મોબાઈલમાં, જોવું હોય તો કેજે ભાઈ, નાખી દઈશ. જૂનું શેનું થઈ જાય.
હા તો જો મિત્રો કોઈને સૈયારાની લિંક જોતી હોય ને તો મને કોમેન્ટ કરજો, એટલે આપ જેનિલભાઈ પાસેથી મગાવી લે. ફાઇનલ દઈશ ને એટલે લિંક.
અરે દોઢે લીટો તમ તારે.
હા તો કાંઈ વાંધો નહીં, આપણને કહી દો સૈયારાની જોતી હોય તો ઠીક હે. તો આપણે આ બેઠો જ છે, જો એ પિક્ચર જોતો એટલે એને ખબર હોય, ટૂંકમાં આવે ને એટલે એ જોતે એટલે એને મળી જાય લિંક. આપણે કઈ ગોઈતી નથી ને આપણે કઈ જોવાની ઈચ્છા નથી, એટલે એટલે કોઈને જોતી હોય તો કહી દો. હવે આગળ તમે આખો વ્લોગ જોવો, આમાં આવા જ ગયા હાંકવાનું છે પ્રોજેક્ટનું જ, અને તમને મજા આવશે એ આપણી ગેરંટી. નો મજા આવે તો પૈસા પાછા.
બાકી મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ તો કરવાની જ હોય, એ આપણે કહેવાનું તો હોય જ નહીં, તમે કરો જ છો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. આપણી ચેનલ આવનારા વ્લોગ આવતા જ રહેશે.
આ બસ આ આપણો હે ને આ વ્લોગ આવી જાય પૂરો જ નથી, વ્લોગ પૂરો થઈ જાય આજને, પણ આ પ્રોજેક્ટ તો આજને પૂરો નથી જ થવાનો, સો ટકાની ગેરંટી. એટલે એમાં તમને ફાયદો છે, કારણ કે તમને હે ને બીજો વ્લોગ જોવા મળશે જ આનો, એ આપણી સો ટકાની ગેરંટી, બીજો વ્લોગ જોવા મળશે જ આ પ્રોજેક્ટનો, એમાંય તમને મજા આવશે ને પેલામાંય મજા આવશે.
એલા એ આછી રાત.
એટલે ચેનલને સબસ્ક્રાઈબ ને ભૂલતા નહીં કરવાનું. હવે આગળ આગળ જોવો, આમાં ઘણા આવા જેની લે ને એટલે ધડાકા થાય જ આમાં ગમે ત્યારે. સાચું ને એલા?
અરે ધડાકા હું ભડાકા કરવાના
હા બસ લાગશે વાર.
આવશે મજા.
હા આગળ આગળ જોવો, મજા તો આવશે જ ફાઇનલ. હવે એને કહી દીધું ને આવશે મજા, એટલે પૂરું થઈ ગયું, આવશે જ, ગમે કંઈક કરશે. હાલો એ શું કરસ શું કરસ?
ટાઈમ પાસ એટલે આ બધું ઘરે કઈ નવરો નથી, કંઈક તો કરવું નહીં.
ઓય અલા કાકા એ કામનું એ આ
કામનું આમથી આમાં આમાં એમ જ કરવાનું છે યાર, થવાનું જ છે આ બધું.
ઓય આને કંઈક કે ને, ઓય ઓય કે ને આને કંઈક
એમ કઈ કેવા જેવું નથી યાર,
કાં નથી કીધા જેવું આમાં, એ તો ખરા કીધા જેવું, હું વાંધો.
દેખાય કઈ આમાં.
કાંઈક તો આમાં હે, કાંઈક તો કુછ તો ગડબડ હે સાલુન કે
સાલું કે નહીં સાલું કી
ચાલુ કે ભાઈ જી હોય.
તો મિત્રો અત્યારે આપણો પ્રોજેક્ટ તો ચાલુ જ છે, પરંતુ આ આ જેનિલભાઈ ને મિત્રાજ ને આ બે જેનિલ ને ઓલો હેત ને આ તો બેઠો એટલે એ તો વાંધો નથી, અને હું તો વ્લોગ જ બનાવું છું અત્યારે, આ ચાલુ જ છે આપણો. પણ આ શું વગાડે જોવો, આ સિંચનના ગીત વગાડે કાયદેસર સિંચન હો,
તોતડો
ગુલાબી સાડી સિંચન કી આઈ. જો છોકરા આને કહેવાય સિંચન.
સિં
ખબર
કયો ઓલો તોતડો સિંચન.
હા
હે આપણા ક્લાસમાં એક સિંચન હે, તું ઓળખસ?
હા ભાઈ ઓળખું જ છું યાર, બાડો સિંચન એ તો
એ એ એલા
એમાં એવું અમારા ક્લાસમાં આપણે આગળ વાત કરી ને સિંચન હે, એટલે આ જો આ સિંચન હતું ને તો એનું ગીત ગોતી લીધું આખું સિંચન નું આવડાએ. એ તો તોતડી ભાષા હતી ને, આ તોતડી હતી કાં ગીતમાં ભાષા,
તોતડી જતી. ઓલો સિંચન આપણો તોતડો નથી.
સિંચનની કાઢ નાખી.
તોતડી ભાષા. એટલે હવે આ વ્લોગને આપણે અહીં ખાલી પૂરો કરી, હાવ પૂરો નથી કરતા, અહીંયા ખાલી સ્ટોપ કરી આ વ્લોગ, કારણ કે આ હજી પ્રોજેક્ટ આપણો બાકી જ છે, એટલે આ વ્લોગ ટુ બી કન્ટિન્યુ જ રહેશે. પણ અત્યારે આપણે અહીંયા સ્ટોપ કરી છીએ. તો હવે વ્લોગમાં જો મજા આવી હોય ને તો ચેનલને
લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ.
નો કરતા.
એટલે કરી નાખજો, એવું કઈ બહુ આપણને છે નહીં, કરી નાખજો ચેનલને સબસ્ક્રાઈબ ને ઈ. એટલે આ આપણે ટુ બી કન્ટિન્યુ જ છે. હજી તો આ ખાલી આજે ટ્રેલર હતું, હજી પિક્ચર તો મેઇન બાકી છે હજી તો. આ શું આ
હજી બાકાજીકી ડબલ થવાની હે ભાઈ, ડબલ બાકાજીકી, એકો દૂરી ટીડી ફૂલે ફૂલ બાકાજીકી.
હા હાઈતમ આઈટમ ની જો
હા હજી તો હાઈતમ આઈટમ.
હાઈતમ આઈટમ ની અસર દેખાવા માંડી હવે. એટલે હવે કાયદેસર બાકા જીકી નો વ્લોગ આવશે, આના પછીનો પ્રોજેક્ટ વાળો જ આવવાનો છે, પછી તમે જોઈજો કાયદેસર વ્લોગ આવશે. જો
બાકાજીકી મોબાઈલ ની એવી જોરદાર નહીં આવે.
તો હવે ચાલો આપણે કઈ સ્ટોપ કરી દે, બાકી ટુ બી કન્ટિન્યુ છે વ્લોગ. અને ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.